નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં પોલીસમાં 14,507 જેટલી નવી જગ્યા માટે ભરતી કરાશે. ગાંધીનગરમાં 4000થી વધુ નવા કર્મચારીઓને નિમણૂક પત્ર અપાયા. રાજ્ય સરકાર સોમવારથી ડાંગરની ખરીદી શરૂ કરશે, કૃષિમંત્રી જીતુ વાઘાણીની જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજકોટમાં મહાપાલિકાના 545 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પાટણમાં 11 લાખ રૂપિયાથી વધુનો ભેળસેળયુક્ત તેલ અને ઘીનો જથ્થો પકડાયો. અને મહેસાણાના વડનગરમાં આજથી તાનારીરી મહોત્સવનો પ્રારંભ. સમાચાર વિગતવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે રાજ્ય પોલીસમાં 14,507 નવી જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. પોલીસમાં 12,000થી વધુ કર્મચારીઓની ભરતી પ્રક્રિયા પૂર્ણ થવા આવી હોવાનો ઉલ્લેખ કરતા શ્રી સંઘવીએ કહ્યું, તેમને ટૂંક સમયમાં નિમણૂક પત્ર અપાશે. ગાંધીનગરમાં સરકારના વિવિધ વિભાગમાં પસંદગી પામેલા ઉમેદવારોના નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમને સંબોધતા શ્રી સંઘવીએ નવા સરકારી કર્મચારીઓને અરજદારો સાથે આદરપૂર્વક વાત કરવા અને પડકારોનો સામનો કરવાની તૈયારી રાખવા જણાવ્યું હતું.
gujarat પોલીસ વિભાગની ચાલુ મહિનામાં જ gujarat પોલીસ દળમાં કુલ 14,507 નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, લોકરક્ષક જેવી મુખ્ય કેડરના 13,591 જગ્યાઓ અને ટેકનિકલ કેડરની 916 જગ્યાઓનો સમાવેશ થાય છે.
ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સરકારના વિવિધ વિભાગમાં પસંદગી પામેલા 4473 ઉમેદવારને નિમણૂક પત્ર એનાયત કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટમાં મહાનગરપાલિકાના વિવિધ વિભાગના અંદાજે 545 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે શ્રી પટેલે કહ્યું, રાજકોટ અગાઉ પાણીની સૌથી વધુ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યું છે, પરંતુ આજે રાજકોટની કાયાપલટ થઈ છે.
ટ્રેનથી પાણી ને ટેન્કરથી પાણી ને બધી દશામાંથી આપણે બહાર નીકળ્યા છીએ કે આજે પણ તમે જે 545 કરોડ રૂપિયાના કામો જોઈ રહ્યા છે આપણે કે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે, એની અંદર સૌથી વધારે કામ પાણીના છે. એટલે રોજ બરોજ પાણી માટેની પરિસ્થિતિ રાજકોટ શહેરની સુધરતી જઈ રહી છે.
શ્રી પટેલે આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવા સ્વદેશી અપનાવવાનો પણ સૌને આગ્રહ કર્યો. આ ઉપરાંત શ્રી પટેલે રાજકોટની ડોક્ટર શ્યામાપ્રસાદ આર્ટ ગેલેરી ખાતે રાઇઝિંગ રાજકોટની વિષયવસ્તુ સાથેના પ્રદર્શન એકમને ખુલ્લું મૂક્યું. આ પ્રસંગે ઉપસ્થિત કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજ્ય સરકાર સોમવારથી ડાંગરની ખરીદી શરૂ કરશે તેવી જાહેરાત કરી હતી.
તેમણે કહ્યું, ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં 23,343 લાભાર્થીઓ પાસેથી 5459 ટન મગફળીની ખરીદી થઈ ગઈ છે. તેમજ ખેડૂતોના ખાતામાં 50% જેટલા રૂપિયા જમા પણ કરાવાયા છે.
સાહેબે નિર્ણય કર્યો છે, મુખ્યમંત્રી છે કે ડાંગરની પણ ખરીદી સોમવારથી શરૂ થઈ જવાની છે. બાજરી, જુવાર, મકાઈ, રાગી 1500 પ્રતિ હેક્ટર એ ખરીદીની શરૂઆત એ પણ થવાની છે અને એ પ્રકારે ખેડૂતોના જીવનનો નવો એક ઉદય થાય, બાજુમાં ઉભા રહેવાય એ પ્રકારના નિર્ણયો સાહેબ આપે કર્યા છે.
પાટણમાં 11 લાખ રૂપિયાથી વધુનો ભેળસેળયુક્ત તેલ અને ઘીનો જથ્થો કબજે કરાયો. મળતી માહિતી મુજબ સ્થાનિક ગુના શાખા, એલસીબી અને ખોરાક તથા ઔષધ નિયમન તંત્રએ સંયુક્ત કામગીરી દરમિયાન મંડોત્રી માર્ગ પર આવેલા વખારમાં દરોડા પાડ્યા. તપાસ દરમિયાન 1500 કિલોથી વધુ ઘી અને 3200 કિલોથી વધુનું ભેળસેળયુક્ત ઘી મળી આવતા સમગ્ર જથ્થો કબજે કરાયો છે. આ બંનેની કિંમત 11,87,272 રૂપિયા હોવાનું જણાયું છે. કાર્યવાહી દરમિયાન ઘી અને તેલના કુલ 10 નમૂનાને પ્રયોગશાળામાં મોકલાયા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ ખાદ્ય સુરક્ષા અને ધોરણ અધિનિયમ 2006 હેઠળ આગળની કાર્યવાહી કરાશે. કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં લાગુ કરાયેલા નવા શ્રમ કાયદાના નિર્ણયને કામદારો આવકારી રહ્યા છે. સરહદી વાવ થરાદ જિલ્લામાં કરાર આધારિત કર્મચારીઓએ પણ નવા કાયદાને આવકારતા પ્રધાનમંત્રી narendra modiનો આભાર વ્યક્ત કર્યો. આ અંગે કર્મચારી આશિષ રાવળે પ્રતિક્રિયા આપી.
આ નવા નિયમોનો ઉદ્દેશ્ય દરેક કામદારોને સમયસર અને ઓવરટાઈમ પગાર, લઘુત્તમ વેતન, સમાન તકો અને મહિલાઓ માટે પગાર, સામાજિક સુરક્ષા અને મફત આરોગ્ય તપાસ મળે તે સુનિશ્ચિત કરવાનો છે. નવા કાયદા મુજબ કર્મચારીઓને 5 વર્ષમાં ગ્રેજ્યુઇટી લાભો એક વર્ષમાં જ મળશે, સરકારનું કહેવું છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશ મુજબ Ahmedabad ગ્રામ્ય પોલીસે 100 કલાકમાં 30 વર્ષના ગંભીર ગુનાઓમાં 960 જેટલા આરોપીની તપાસ કરી. આરોપીઓના ઘરે જઈ વિગતવાર પૂછપરછ કરવામાં આવી. પોલીસ દ્વારા ગંભીર પ્રકારના 6 અલગ અલગ ગુનાના આરોપીઓના વિસ્તૃત દસ્તાવેજ ડોઝિયર તૈયાર કરાયું. આ અંગે Ahmedabad ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટે વધુ માહિતી આપી છે.
100 घंटे की एक सघन चेकिंग का एक ड्राइव चालू किया था। उन्होंने टोटल 25 टीम Ahmedabad ग्रामीण के लिए बनवाई थी और ये 25 टीमों में टोटल 4 डीवाईएसपी, 25 पुलिस इंस्पेक्टर्स और 52 पुलिस सब इंस्पेक्टर्स और 330 कर्मचारी इसमें शामिल थे। इन सभी लगभग 400 लोगों की टीम ने पिछले 100 घंटे में 1200 से ज्यादा लोगों की चेकिंग का ड्राइव किया था।
મહેસાણાના વડનગરમાં આજથી 2 દિવસના તાનારીરી મહોત્સવનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મહોત્સવનો શુભારંભ કરાવ્યો. તેમાં સુપ્રસિદ્ધ કલાકારો શાસ્ત્રીય ગાયન, વાદન અને લોકસંગીતના કાર્યક્રમ રજૂ કરશે. સત્તાવાર યાદી મુજબ આ વર્ષે સુપ્રસિદ્ધ શાસ્ત્રીય ગાયિકા કલાપિની કોમકલીને તાનારીરી સંગીત સન્માન પુરસ્કાર એનાયત કરાશે. કાર્યક્રમમાં આવતીકાલે વન, પર્યાવરણ અને માર્ગ પરિવહન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે વડનગરની ઐતિહાસિક સંગીત પરંપરાને જીવંત રાખવા વર્ષ 2003માં તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન પ્રધાનમંત્રી narendra modiએ તાનારીરી મહોત્સવ અને વર્ષ 2010માં તાનારીરી સંગીત સન્માન પુરસ્કારની શરૂઆત કરાવી હતી. રાજ્યમાં આગામી 9થી 14 ડિસેમ્બર ટેનિસ પ્રીમિયર લીગ યોજાશે. gujarat યુનિવર્સિટીના રમતગમત સંકુલના ટેનિસ મેદાનમાં યોજાનારી આ લીગમાં દિગ્ગજ ખેલાડીઓ સાથે 8 ટીમ ભાગ લેશે. Ahmedabadમાં પહેલીવાર યોજાનારી આ લીગ માટેની તમામ તૈયારીઓ ચાલી રહી છે. આ અંગે રાજ્ય ટેનિસ સંગઠનના પ્રમુખ કૃષ્ણા પારેખે વધુ માહિતી આપી છે.
राज्य में से 8 टीम है, gujarat, हैदराबाद, दिल्ली, बड़ौदा और दूसरे सिटीज से। यहाँ हर टीम में 3 प्लेयर होंगे। जो छोटे बच्चे यहाँ आएंगे, टेनिस की अवेयरनेस बढ़ेगी। gujarat में हमारा एक विजन है कि आज के अंडर 10 और अंडर 12 के जो प्लेयर्स है वो 10 साल बाद ओलंपिक में जाए या वर्ल्ड के टॉप 100 में जाए।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વિશ્વની ટોચની 500 ઔદ્યોગિક કંપનીમાંથી 100થી વધુ gujaratમાં આવેલી છે. રાજકોટમાં ગ્રેટર રાજકોટ વેપાર અને ઉદ્યોગ મહામંડળ જીઆરસીસીઆઈ દ્વારા યોજાયેલા ત્રિવિધ કાર્યક્રમમાં શ્રી પટેલે કહ્યું, રાજ્યમાં પહેલા 66,000 જેટલા નાના ઉદ્યોગ નોંધાયેલા હતા, પરંતુ આજે 27 લાખ જેટલા સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એમએસએમઈ નોંધાયેલા છે. શ્રી પટેલે રાજકોટમાં આગામી જાન્યુઆરી મહિનામાં યોજાનારી વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક પરિષદ વીજીઆરસીમાં સૌને સાથ સહકાર આપવા અનુરોધ કર્યો છે. મોટી દમણમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે લાઇટહાઉસ બીચ પરથી એકતા યાત્રા યોજાઈ. સરદાર પટેલના વિચારોને લોકો સુધી પહોંચાડવાના હેતુથી એકતા યાત્રાનું આયોજન કરાયું છે. રાજ્યભરમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે. સુરતમાં એસઆઈઆર માટે યોજાયેલી શિબિરમાં મોટી સંખ્યામાં મતદારોએ ભાગ લીધો. આવતીકાલે રવિવારે પણ નજીકના કેન્દ્રો ખાતે બૂથ સ્તરના અધિકારી બીએલઓ હાજર રહી ગણતરી પત્રક સ્વીકારશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ સુરતના લિંબાયત અને ઉધનામાં મતદાન મથકની મુલાકાત લીધી. તેમણે બીએલઓ અને એસઆઈઆર કામગીરીનું નિરીક્ષણ કરી કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. છોટાઉદેપુરમાં સાંસદ જસુ રાઠવાએ અંદાજે 116 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા નવા માર્ગનું ખાતમુહૂર્ત કર્યું. બોડેલી કવાંટ માર્ગ અને જેતપુર પાવી ચલામલી માર્ગ વચ્ચે 54 કિલોમીટરનો માર્ગ બનાવાશે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે Ahmedabad માં યોજાયેલા આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવની મુલાકાત લીધી. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાયેલા આ મહોત્સવમાં શ્રી શાહે હસ્તાક્ષર દિવાલ પર લખ્યું કે રાષ્ટ્રમંડળ દેશના ખેલાડીઓ માટે Ahmedabad તૈયાર છે. સુસ્વાગતમ દરમિયાન તેમણે વિવિધ હાટડીની મુલાકાત લઈ શાળાના બાળકો સાથે સંવાદ કર્યો. રાજ્યમાં આગામી 26 તારીખથી કરમસદથી એકતાનગર સુધીની સરદાર એટ 150 યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રા શરૂ થશે. સત્તાવાર યાદી મુજબ 11 દિવસ યોજાનારી આ યાત્રા આણંદ, વડોદરા અને નર્મદા જિલ્લાના ગામડાઓમાં ભ્રમણ કરશે. રાજ્યમાં આગામી 24 કલાકમાં ઠંડીનું જોર ઘટશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 24 કલાક બાદ રાજ્યના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય પોલીસમાં 14,507 જેટલી નવી જગ્યા માટે ભરતી કરાશે. ગાંધીનગરમાં 4000થી વધુ નવા કર્મચારીઓને નિમણૂક પત્ર અપાયા. રાજ્ય સરકાર સોમવારથી ડાંગરની ખરીદી શરૂ કરશે, કૃષિમંત્રી જીતુ વાઘાણીની જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજકોટમાં મહાપાલિકાના 545 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પાટણમાં 11 લાખ રૂપિયાથી વધુનો ભેળસેળયુક્ત તેલ અને ઘીનો જથ્થો પકડાયો. અને મહેસાણાના વડનગરમાં આજથી તાનારીરી મહોત્સવનો પ્રારંભ. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.